સંસદના બજેટ સત્રના ત્રીજા દિવસે લોકસભામાં રાષ્ટ્રપતિના અભિભાષણ પર ધન્યવાદ પ્રસ્તાવ પર ચર્ચા ચાલુ. રાજ્યસભામાં ગોદાવરી નદીના પ્રદૂષણ અને મરાઠાવાડામાં પાણીના સંકટ મામલે કેન્દ્રીય જળશક્તિ મંત્રીએ આપ્યો જવાબ. સંસદના બંને ગૃહોમાં કુંભ મુદ્દે વિપક્ષે મચાવ્યો હતો હોબાળો. લોકસભામાં ગૃહમંત્રી અમિત શાહ ત્રિભુવન સહકારી યુનિવર્સિટી વિધેયક બે હજાર પચીસ કરશે રજૂ. આણંદ સ્થિત ઇન્સ્ટિટ્યૂટ ઓફ રૂરલ મેનેજમેન્ટને સહકારી યુનિવર્સિટી બનાવવા માટેનો આ છે પ્રસ્તાવ. આ યુનિવર્સિટીની સ્થાપનાથી સરકારની સહકારથી સમૃદ્ધિનો વિચાર થશે પૂર્ણ. પ્રયાગરાજ મહાકુંભમાં અમૃત સ્નાન માટે ઉમટ્યા ભાવિકો. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ લગાવી આસ્થાની ડૂબકી. શ્રદ્ધાળુઓની સુવિધા માટે તંત્ર દ્વારા વિશેષ સુરક્ષા વ્યવસ્થા. સીએમ યોગી આદિત્યનાથ સતત મેળાનું કરી રહ્યા છે નિરીક્ષણ. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે આજે સાંજે પાંચ વાગે પ્રચાર પડઘમ થશે શાંત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જંગપુરામાં ગજવી ચૂંટણી સભા. પાંચ ફેબ્રુઆરીએ યોજાશે મતદાન. તો ઈસીએ પાંચ ફેબ્રુઆરીએ સાંજે સાડા છ વાગ્યા સુધી એક્ઝિટ પોલ પર લગાવી રોક. સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે આજે ફોર્મની કરાઈ રહી છે ચકાસણી. ઉમેદવારી પાછી ખેંચવાનો આવતીકાલે અંતિમ દિવસ. ફોર્મ પરત ખેંચ્યા બાદ ઉમેદવારોનું ચિત્ર થશે સ્પષ્ટ. રાજ્યના અનેક જિલ્લામાં ઉંચકાયો તાપમાનનો પારો. સૌથી ઓછું નલિયામાં આઠ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન. મોટાભાગના શહેરોમાં તાપમાન પંદર ડિગ્રીથી વધુ. અનેક જિલ્લામાં વાદળછાયું વાતાવરણ, જોકે કમોસમી વરસાદની શક્યતા નહીવત. ભારતીય અમેરિકન સંગીતકાર અને ઉદ્યમી ચંદ્રિકા ટંડનને મળ્યો ગ્રેમી એવોર્ડ. આલ્બમ ત્રિવેણી માટે મળ્યો બેસ્ટ ન્યૂ એજ એમ્બિયન્ટ અને ચેન્ટ આલ્બમની કેટેગરીમાં એવોર્ડ. આર પ્રજ્ઞાનંદાએ જીત્યો ટાટા સ્ટીલ માસ્ટર્સનો ખિતાબ. વિશ્વ ચેમ્પિયન ગુકેશને ટાઈ બ્રેકરમાં હરાવી ચેસનો મોટો ખિતાબ જીત્યો. કારોબારી સપ્તાહના પ્રથમ દિવસે ભારતીય શેર બજારમાં ગાબડું. સેન્સેક્સ પાંચસો આંક જ્યારે નિફ્ટી બસો આંક તૂટ્યો. મેટલ સેક્ટરમાં વેચવાલી, રૂપિયો ચોપન પૈસા ગગડીને સિત્યાસી પોઈન્ટ સોળના સ્તરે પહોંચ્યો.